નમસ્કાર મિત્રો, હાલ ભુજ ખાતે આવ્યા છીએ અમે અને ભુજની અંદર અહીં ભાજપના ત્રીજી ટર્મ જે સાંસદનો ફોર્મ ભરવા જઈ રહ્યા છે એવા વિનોદભાઈ ચાવડા, તેમના સમર્થનમાં આપ જોઈ શકો છો કે હજારોની તાદાદમાં ભીડ આવી છે અને અહીં ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ પણ અહીં હાજર છે. હાલ વિનોદભાઈ ચાવડાનો આપ કાફલો જોઈ શકો છો કે ઘણા બધા લોકો આ ફોર્મ ભરાવવામાં અને આ રોડ શોમાં હાજર રહ્યા હતા અને ક્યાંક ને ક્યાંક હવે આ કચ્છની ચૂંટણી પણ રસપ્રદ બનશે એવું લાગી રહ્યું છે, કારણ કે અત્યાર સુધી આપ આ મેદની જોઈ શકો છો કે વાગડથી કરી અને લખપત સુધી લોકો આજે વિનોદભાઈ ચાવડાને સપોર્ટ કરવા માટે આવ્યા છે, એમને સાથ આપવા માટે આવ્યા છે. પરંતુ આવનારો સમય આ ભીડ જોઈને શું કહે છે એ તો જૂનમાં ખબર પડશે કે કેની સરકાર બને છે, વિનોદભાઈ ચાવડા શું ત્રીજી ટર્મ સાંસદ બને છે કે નહીં, એ તો આવનાર સમય બનાવશે.
ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાએ વિજય વિશ્વાસ સંમેલન સાથે ઉમેદવારી પત્ર ભર્યું. ભુજ ખાતે કચ્છ લોકસભા સીટ માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાએ હજારો સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવી. સવારના ભાજપના ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયથી રોડ શો યોજી લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. આ રોડ શોમાં સી આર પાટીલ સાથે વિનોદ ચાવડા અને ધારાસભ્યો સહિત ખાસ રથમાં સવાર થઈ હજારો સમર્થકો સાથે મુન્દ્રા રોડ પર ક્ષેત્રપાળ એપિટોમ ગ્રાઉન્ડ ખાતે વિશાળ સભા યોજાઈ હતી. આ સભામાં ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટ ભાજપ જીતશે, પણ જંગી લીડથી જીતશે તેવો વિશ્વાસ સી આર પાટીલે વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ વિનોદભાઈ ચાવડાએ કલેક્ટર કચેરી ખાતે ચૂંટણી અધિકારી અમિત અરોરા સમક્ષ પોતાનું નામાંકન દાખલ કર્યું હતું અને તેમના ડમી તરીકે અશોક હાથીએ ફોર્મ ભર્યું હતું. સભામાં ધારાસભ્યો કેશુભાઈ પટેલ, અનિરુદ્ધ દવે, વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી, કાંતિભાઈ અમૃતિયા, પ્રદુમનસિંહ જાડેજા, ત્રિકમભાઈ છાગા, પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, પૂર્વ સાંસદ પુષ્પદાન ગઢવી, સંગઠન પ્રભારી કશ્યપ શુક્લા, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ જીવાભાઈ આહિર, કૌશલ્યાબેન માધાપરિયા, પારુલબેન કારા, પૂર્વ ધારાસભ્ય પંકજ મહેતા, જિલ્લા ભાજપના મહામંત્રી ધવલ આચાર્ય, દિલીપ શાહ, નરેન્દ્ર પ્રજાપતિ, સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલ, કેડીસીસી બેંકના ચેરમેન દેવરાજ ગઢવી, ડોક્ટર મુકેશ ચંદે, દિલીપ દેશમુખ, મુંબઈથી બાબુભાઈ ભવાનજી, કોમલ છેડા સહિત મોટી સંખ્યામાં અગ્રણીઓ, સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ ભાજપ મીડિયા સેલના શૈલેષ પરમાર, જિલ્લા મીડિયા સેલના ચેતન કતીરા, સંજય મહેશ્વરી, કેતન ગોર, અનવર નોડે સહયોગી બન્યા હતા. સંચાલન પંકજ ઝાલા અને આભારવિધિ મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડ દલવાણીએ કર્યો હતો. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
આજે ભારતીય જનતા પાર્ટીના અમારા લોકપ્રિય ઉમેદવાર, જેમને ભારતીય જનતા પાર્ટીએ ત્રીજી વખત ઉમેદવારી માટે પસંદ કર્યા છે, એમના નામાંકનના કાર્યક્રમ માટે આજે અમારા પ્રદેશ અધ્યક્ષ સન્માન્ય શ્રી સી આર પાટીલની હાજરીમાં એક ભવ્ય રોડ શો, લગભગ દોઢેક કિલોમીટર લાંબો રોડ શો, જેમાં હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ ઉમટ્યા હતા, એમનું માર્ગદર્શન મળ્યું. ત્યારબાદ પાર્ટીના સમગ્ર જે વડીલો છે, આગેવાનો છે, ધારાસભ્યશ્રીઓ છે, એની હાજરીમાં અહીંયા વિનોદભાઈનું નામાંકન ભર્યું છે.
લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ ત્રીજી વખત જ્યારે મને ઉમેદી ઉમેદવારી કરવાનો અને કચ્છની સેવા કરવાનો અવસર આપ્યો છે, ત્યારે આજે અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબની ઉપસ્થિતિ, અમારા પ્રદેશના સૌ આગેવાનો, અમારા જિલ્લા ભાજપના પ્રમુખશ્રી, ધારાસભ્યશ્રીઓ અને લાખોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં જે છેલ્લા દસ વર્ષથી કચ્છ અને મોરબીની જનતાનો પ્રેમ મળ્યો છે, એવા સૌ લોકો અને અમારા કાર્યકર્તાઓના સહયોગથી આજે મેં ઉમેદવારી ફોર્મ ભર્યું છે. હું તમારા માધ્યમથી હું સૌનો ધન્યવાદ કરું છું, આભાર માનું છું અને અપીલ કરું છું કે ત્રીજી વખત જ્યારે ભારતીય જનતા પાર્ટીએ મને તક આપી છે અને કચ્છની જનતા દસ વર્ષ સુધી તમે બધાએ મને સહકાર આપ્યો છે, હું ફરી પાંચ વર્ષ માટે તમારો સહયોગ માંગુ છું. આજે જે પ્રમાણે એક ભવ્ય રોડ શોનું આયોજન થયું, હજારોની સંખ્યામાં લોકો ઉમટ્યા હતા, સભાની અંદર પણ હજારોની સંખ્યામાં લોકો આવ્યા હતા. આ બધાનો પણ હું ભારતીય જનતા પાર્ટી વતી અને વ્યક્તિગત રૂપે હું સૌનો આભાર અને ધન્યવાદ કરું છું.
મુન્દ્રાની જનતા માટે ખુશ ખબર, લેડીઝ, જેન્ટ્સ અને ચિલ્ડ્રન વેર આપની ખરીદી માટે ઉત્તમ સ્થળ એટલે વેલ્યુ હબ, બારોઈ રોડ, મિમ્સ હોસ્પિટલની સામે, મુન્દ્રા, કચ્છ. Mobile number double eight double six three seven zero seven one six.
નમસ્કાર મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે વેલ્યુ હબ. જેમ કે તમે જાણો છો કે મુન્દ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સ વેરમાં ડીલ કરે છે, લેડીઝ વેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે, પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. તો આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ ટુ હંડ્રેડ રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને ફોર હંડ્રેડ સુધી છે. શર્ટ થ્રી ફિફ્ટીથી શરૂ થાય છે અને ફાઇવ ફિફ્ટી સુધી છે. જીન્સમાં રેન્જ ફાઇવ હંડ્રેડથી લઈને સેવન ફિફ્ટી સુધી છે.
શૂઝમાં ફાઇવ હંડ્રેડથી લઈને વન થાઉઝન્ડ સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઓ લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે, જે માત્ર ને માત્ર વન ફિફ્ટીમાં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમે સૌ મિત્રોને વિનંતી છે કે તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર છે. તમે વન થાઉઝન્ડની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે ટુ થાઉઝન્ડની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટમાં તમે મુન્દ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે.